આ બધું લાવીને મેં દેવો ભાઈને ચેટલા રહ્યા હતી કે તખુભાઈને બધા કે અમે બધું લઈને આવ્યા છે ગોઠણ ઠેલીઓનું તેલનું બધું શીખે કેટલા રહ્યા બધું બધું તૈયાર કરી મેલ્યું છે. મને કે હરખાઈ મેલો બધું તૈયાર કરી. હલો, આ દેવાભાઈ કેટલા રહ્યા યાર? બધું દેવતા બેવતા હરખાઈ બધું કરાઈને બધું લાવી મેલ દીધું છે. કેટલા હે માં હેડામાં જાય છે એમ? હેડો હેડો તાર ફટાફટ યાર દેવ બળી તો ચલો બળી ગયો માં તો. આ બધા કોથરા બોથરા બધું પાથરી મેલ દીધું છે. આ બધા ચક્કુ બક્કુ ડુંગળી કાપવા મરચો કાપવા બધું તૈયાર જ કર્યું. હા જડો,
તો ખાઈ હેડો જલ્દી, મોડું થયું છે પાછું.
ફોન આવ્યો નથી. કઢાઈએ ગરમ કરી દે જલ્દી હેડો.
એ તો તૈયારીઓ કરતા હતા, મને કીધું તું.
તેલ આપણા પાસે છે.
આ તો ઊંચું હે ઉપર કૂતરો લઈ જાય પાછો.
હોવ.
મેં આવો તો.
દેવતા હળવાઈ દીધી જો કેવડા ભાઈ.
ઓહો, તૈયારી ફૂલ કરી નાખી છે કેવડાય તો.
ઓહો.
આ બધું તૈયાર કરીને જ બેઠો. હેડો કે યાર દેવાભાઈ,
આ આયા નહીં યાર.
આવી ગઈ હો.
આપડા માજી સરપંચ ને રહેતા.
નહીં આવતા હશી ચેડી.
માજી સરપંચ યાર કીધું છે બધા હજી ગોટા ખાવા. હવે વાત હાલચી બધી.
આ બધું લાવો પિતળે પિતળે કાપી નાખ.
આવજો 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 ફટાફટ. આજે તો વધીએ છે.
દુકાન વાળાએ બધ ગયેલી છે, મને ખબર.
ગોઠિયો મારીને આલી હોય કે
આ મરચો ડુંગળી મુંગળી બધું કાપી નાખજો ફટાફટ યાર.
લાવજો હોય લાવજો, મારા પાહન ખાલી
લઈ ગયો
લાવજો, હું ખોલું ને તમે કાપો ફટાફટ.
ખોલજો.
મરચો મરચો કઈક લાયા છો ને તો.
ઘણું ઘણું
હમણાં તો જલસા કરવાના ગઈ જોઈએ કે
હો આ બટાકો નતા લાયા?
બટાકો નહીં નાખો.
પાંચ વાર થઈ જવા.
રાતી ગેસ થઈ જાય.
તાણે
ગેસ થઈ ગઈ.
તાણ ડુંગળી ને મરચો જ જોઉં ગોટમ તો.
અને શિવમોએ શિવમોએ એમ કીધું નતું આવે છે.
આવી છે આવી છે. ઓવે
એ તો તૈયાર થાય ખાવા જ આવશે ટટુકડો છે.
અમે કાપવાનું ઉપર કંટાળો આવતો છે.
ઓહો, એ જો આવશે તો પણ ઉભો રહીને જોહે તો તૈયાર થયું તો મેક લે ને બધું આવીએ તો હું નીકળ્યા.
તાણ જા પૈસા પાન હારે લેવા ખાવા તો આવશે પાછો.
ઓહો,
ઈયન તો ખબર છે કે ઈયન પૈસે થી લાયા છીએ.
તાણ
કેવડા તાર પાન માગવા આયા અમે તારે પછી
હા,
આપણે એવાના પડશે, આપણે ચૂંટણી લડવાની છે એટલે
એ પૈસા લે વળી
તને તને મેં કીધું કે
તાણે એમને બધું આવવા માંડ્યું હોય તેલનો ડબલો બબલો.
તારા પાન માગ્યા તો પછી તારે આબા માંડ્યું કે
મારા પાસે તો નહીં છે
હું રોજ આવીએ બધું આ
તે રોજ લાવો
આપણો જલસા જ કરવાના લે કર.
પારકા પૈસે લે.
હા,
ઈવન તો હેઠા ન ખાય એટલે આપણે પૈસા વાપરવા પડી ગયા.
વખત પૈસો વેચતો બે વીઘા તો વાંધો નહીં, વેચી મારીએ તો.
અમે પૈસા વાળા છું અમે, જમીન તો નહીં વેચું, મારા પૈસા કઈક પડ્યા છે.
ઓમાય તને શું આવે છે? બે ત્રણ વખત તો ભય પડી તોય વળી પાછું ઊભું થઈ ગયું. અમે કીધું કે ના ભાઈ ના, મારે તો બોલવું જ છે કે ભાઈ તાય
એને બે વખત પડી છે, બેઠા બેઠા ખાવા ના મળે, પૈસા ઘેર મજરા ના આવે.
એવી બુદ્ધિ હોત તો હું જોઈતું તું.
એટલે હોકા આપણા માત્ર નહીં આવતા,
તાણે
એનો સ્વભાવ સારો નહીં એટલે નહીં આવતો.
કૂતરા જેવું છે. કૂતરું તો સારું પાછું તાણ.
કૂતરા બધા વળગી પડે ગો હેડાઈ
આપણે કેવું રાખવું પડે યાર ગામમાં.
પછી એને કોણ વાટાય હાલે.
એટલે તખા આ મટન નો કલર આવી ગયો.
હ
અલે
આ જો કાકા પાકી ગયેલું મરચું હાલ દીધું છે.
આવડું ત્યાંનું છે કોણ પાછી ગયું છે?
તાણે એ તો જોયા વગર કે શું ખબર પડી લઈ જો
ખાત ખાતર ની નો આવ્યું ધણીએ.
ખાતા નહીં નીનું લ્યા લ્યા
તને જો તો પીળું રેચક થઈ ગયો છે આ તો.
અરે કાપી ના ખબર જાય ગોટો.
કાપા કરો રાતી તળી
ચાલશે ને, હું તો વાઢી જ દોખું તઈ જુઓ.
એ તો તળી જાય.
તાણ
ઈવળી ચો જરૂર છે?
આ મેથી નતા લાયા
મેથી તો કાઢી દઈ દઈ એમ નહીં લાંબી
હવે મીઠું ખવાતું હોય છે.
શેકવાઈ ગઈ
યાર, પબ્લિક ના હાલત કયા તો મેથી મેથી ના ગોટા છે એમ કે.
એના
આ શિવમોને બધા આયા હોત તો બળી તો ખાલી આ સરપંચ ને બળી તો ખાલો પડ્યું.
એ તો તને જીતવું હોય તો ગાલવા પડી બળી તોય.
મારે જીત ના આમ તૈયાર થઈને બેસી ના રહેવું પડે મારે.
ઓહો, તય તો મુરત કયો છો, થોડા વાત કરો છો.
આ તેલે બળી જાય તો ઉતાવળ કરજો ફટાફટ.
એટલે એઠો બેસ ને ભાઈ, ના બળે.
બધું છે તેલ કદી
તારે
ઉભા હું ગોટા નાખવા લેતા આવું,
લેતા જલ્દી ફટાફટ,
રેડિયો દેવા ભાઈ થોડું પાણી માં પાતળો કરીએ એ ફટફટ પડી જાય.
લેજો
તો પટપટ પડી જાય.
હું
તારે તઈ નોખો, હું ઉતારતો છું.
હા હા
ઓ બા બળો બળો ના,
તો પેલ ભાઈ બેસો
એ ના બળીએ.
આ ધોતી વાર રાખજો, હળગી જાય. ગરમ તો થયું છે કે?
હા થઈ ગયું હો, આઈ જો
ઓવે હું આવે બાજુ.
ને નાના નાના ગોટા પાડો યાર.
તારે કોકના મોઢામાં પોક્યું.
તખાભાઈ
કમ્પ્લીટ છે.
આ આખા ગામમાં પકાડવાના છે.
બસ હવે કેટલું ભરશો પછી? ચાલની તો કોક કે ચડેલા ગોટાઈ નતા ખવડાયા.
અરે ફેવરો
એ દેવાભાઈ ફેવરતા નહીં યાર તમે ગોટા.
હવે છે આવું કમ્પ્લીટ
એટલે આટલું તો ફેવરું છું.
આવડા તો શું
આ શિમો બોમો શીખે કેટલા રહ્યા, આ બળી તો મારા ગાલવા પડ્યું છે.
સરપંચ કેને બનવાનું છે
સરપંચ તો મારા બનવાનો પણ પણ ખર્ચો હું કરું ને યાર,
તો પછી તાણ તમે તો ખર્ચો કર્યો, આ તો અમે પટ્ટી પાડી પેલા પૈસાની.
એ ખર્ચો મારો જ કહેવાય કે આમ તો
તાણ તમારું કહેવાતું છે.
હારી એકલું હળગતું રાખો.
મજૂરી કરવા ગયા તા?
મજૂરી તો કરવી જ છે કે તારા ખેતરમાં ઘઉં બહુ રાયરો બધું વાળ્યું છે.
જગ તખાન તો ફૂંકી આપતી નહીં.
બસ વધારે ના લગાવો.
હળગાવાનું ઓછું રાખજો ને બળહી પાડે હોય તો.
અને હજી ના જોય.
ના દાદુ,
ભાઈ ગોટા મસ્ત બને તો વખણોય ગમો કરે ઓણ જ વોટા લાય, કેવરાજીને જ વોટા લાય.
તમે જ વખણા માનો છો. હા કોણ તાણે હું નહીં ઓ રોજ કશી પાછા લાખો
લઈ ગયો, હું તો ઊભો થઈ ગયો તાર.
થઈ જો
ચડે તો નહીં ચડે કઈ
ચડ્યા ને.
ખાવું.
ના તમારે ખાવા બનાવ્યા છે
ઉભા ધૂપ કરતો ધૂપ
તું નહીં એમ અલ્યા ખાવા માંડ્યો લે આ તો.
મસ્ત બનાવ.
અલ્યા શરમ આવે જ તને?
આવા ને આવા સરપંચ બની
તાણે હું
ચમ
તાણે.
ખાવા તો બનાવ્યા
કોક તો પેલા
હો સરપંચ આવો.
હા, મજા છો ભાઈ?
આયા માજી સરપંચ આવો.
કેવડાજી?
એ આવો આવો આવો.
હો સરપંચ આવો, ગોટો બોટો ચાખો બેહો.
ઓય તો
અમિત કીધું કેટલા રહ્યા
આ ભાઈ થોડો કોમ પડી ગયું છે.
એવું હતું.
ઓ થોડો આવ્યો જો તે થોડું વા.
ઓ ભાઈ તમે તો બાબુ પેલું જોવાનું એ કરો છો કે
ઓ કઈ મો.
ના ના કોકનું સારું કરો, હા હા સારું જ આપણું બાજુ
હા,
પિત્તળીને લઈ જાઓ.
સરપંચ ચાકજો ગોટા જેવા બનાવ્યા,
ચાખજો તમે ચાખીને મને કહો ખાલી
ચો બનાવ્યા જોજો.
અસલ બન્યા.
રેડી થઈ ગયા
Ready ready ready
complete ને?
ભાઈ તાર ભાઈ કોક કે
ready complete.
ઓવે
આ તો હારા નહીં પાય પા લોચો પડે.
ના ના ના, અમે તો ઘણા તો બાજી મેલી નહીં મારી ચૂંટણી વખત આજે
તમે જૂના સરપંચ એટલે તમને ખબર વધારે હોય યાર. તાણ
ઘણો ખર્ચો કઈ ના હતો અને ગોટામાં
નહીં. હા ના ભાઈ, કોણ
અમે ખાધા તા પાછા.
મેં ખાધા તા.
પણ એ દાડા આયોજનમાં હું જ હતો
કેવડો મારા પક્ષમાં હતા ને.
તાણ
એટલે મારા પક્ષમાં જ હાલ.
એટલે આવું ફરી જાય.
હા,
અલે તખા એટલે તારો ઝારો યાર ફરી જાય છે.
હો વજન ભરવાનો કેટલો?
તમે નાશ્યો એટલો જ ભરીએ છીએ.
એ તો બે વખત કાઢવાના.
આ ઝારો બારો કાલ વખત કરી દેવું પડશે પાછો.
નવો લાવી દેવાનો છે હું પેલા પૈસામાં
એવું ન કા તો ડગુ ડગુ થઈ જાય છે.
પેલા નહીં આયા પંદર લાખ
એમાંય નવો નવો
અમને તો ખબર હોત તો લેતા હોત.
અને હલકા એવો ઝાડો બધા ઊભા ઊભા ઉતારો ગોટા એવો
તાણ
હા કરે મોટી લાવી દે આવડી.
ખાટલા મૂંઝ્યા મૂંઝ્યા લોબો કરવાનો ખાલી.
મોટી અને
મોટી કઢાઈ લાવી દેવી છે.
બસ ટકા હાખો કે તમે મંડ્યા મંડ્યા રોજ ભાઈ.
તાણે આ પેલો ફેવરો
કાલે તો જોવા કે એની છે મોટી છે.
હવે સોમોને કેમ ના આયા
એમાં આવતા જ નથી,
એ તો હવે મેં કીધા હા આગળ આગળ.
એવું?
તાણ
તાણે કોઈ
એમાં આવતા જ નથી.
હવે મેક મેક.
કાપુ બાપુ ના પડે કે
એક જ હવે આવી છે ગોતવાની.
કપા પર પૈસા ભાઈ ના પાડી છે.
નક્કી ના કહેવાય યાર આ તો.
એના પક્ષમાં છે પાડો.
હા ભાઈ, પટલો પટલો એના ગ્રુપમાં ના પાડો, પટલોના ગ્રુપમાં લેના બધા.
હમ ઓહો.
બોલવાઈ તો એવા છે પાછા શોમો તો.
હા, એમાં બોલવો છે.
પણ પણ એક હાથે તાળી ના પડે.
લાલચ આલી હોય તો
એ તો ઈયન તો ખબર છે.
તાળી.
તાણ હાથ હાથ ભેગા કરવા પડે, ચૂંટણી છે.
હા, તો આવા થાય ગોટા મેકા મેક મેક.
એ તો આવે.
એને નોખો.
માજી સરપંચ ને સન્માન કરવા આવ્યું હતું તું એ તો.
એ નાખો ગોટો એક.
પથારવાની નાખી બાબા, તો લાવે દોતો ભરી જા.
કેટલી વાર છે?
એની વાર થાય થોડી.
હું ઉપર બેસી ગયે અમે બે જણા.
આ તો મશીન છે,
હજી બધા મેકલાવાના છે ગોટા.
તાણ ઘેર ઘેર જઈને હાલતા વાનું કહેવાનું છે કે કેવડા રોટ આપવું જોવે.
એ તો મેકલાઈ આખી રાત પડવાના, કોઈ વાંધો નહીં.
તાણ
એ તાવ બેહન છે ઉપર હાલવા તો
એ તો હાલવા તમે જઈએ, પેલા પાણી પેલા ફરી કાઢે, તગારું પગ લઈને જઈએ.
અને પછી મારી ગાડી પડી લઈ જજે ને તાર.
હવે તો ગાડી આવી ગયો ને,
આલ્યો આટલો બધો સપોર્ટ કોણ આલે યાર?
કોઈ ના હાલે યાર. આ તો તારે સરપંચ હાલ.
ગાડીમાં લઈને જઈએ તો સારું કે
તાણ
હા ને,
ફટાફટ ફરી વળીએ.
પોસ્ટર મારવાનો કેવડાજીના નામનો,
હા,
હા,
ગાડી કોરે મોરે.
ગાડી કોરે મળે.
તો કેવડાજીના ગોટા આયા.
હા
હા, વોટિંગ પણ કેવડાજી જ કરવાનું.
હા,
જેનું છોકરું એ ના રહે તો ઘોડિયા હું એકતો ને એ ગોટો હાલવાનો.
હા,
બધો ના હાલવા ઉઠાડી ઉઠાડી.
એટલે કેવરા એ તો ના ખાઈ લે ગોતો એક તું છોકરું તો
હવ પણ
એ પણ એવું થાય તો ના કે નહીં હાલે.
ઇન મમ્મી ખાઈ જાય, ઇન મમ્મી.
એ મમ્મી આકે કાતી પણ એના નો
હાલવાનો ખરો એના પગનો.
રાજી તો થાય કે
એના નોમનો હાલ લેવાનો.
હા, ભલે ગમે તે ખાઈ જાય,
તાણ
પેલું કાઢી લ્યો,
પણ બાકી કોઈ આવું ના જોવો.
બાકી તો ના રહે આપણે હોય કર.
હા
કોઈ નહીં રહી જાય બાકી.
તખા તમે તો હવાર સુધી નોશ નોશ જ કરો, હું ઉતાર ઉતાર કરું.
હા
હવ હવ, ચાલ
તાણ કાલ બપોરે હાલવા હોય
હા
ચાલુ ચાલુ રાખવા છે આપડે તો.
રાતે હાલતા એટલે હવે વહેલા ઉઠીને ચામો ખાઈ
હા,
ચૂંટણી ચૂંટણી
ચા મોન દૂધ મોન જેમાં ખાવા હોય કોઈ પણ હાલવા ના ખરા.
હાલવાના
હાલવાના ખરા બધો.
તાણ ભાઈ ભાઈ રવા દે કે તું એ.
આમ ભાઠામાં રહેતા હોય ને એ કડે મેકલી દેજો.
હા, પાર્સલ
એટલે ભાષો મોકલે હવારમાં પેલા ચાલ્યો ચાલ્યા હોય એને હલવા છે, પાછી કોઈને મેળવું જ નહીં.
હવ
અને બહાર રહેતો હોય ગોમનો પાર્સલ કરી દેવાનું.
અને પેલા બહાર રહેતા હોય ને ગામનો ઈવનમાંથી પાર્સલ કરીને મોકલી જવાનું.
તાણ
આ વોટિંગ હોય તારે ગાડી મેકલી છે બહારથી.
અને ગાડીઓ તો આપણા પાસે પડી છે ને બે, એ મોકલી જાવ, તારા હું કઈ ચિંતા
ઓહો,
બીજી લાવી દેવું ભાડાથી, તે ફટાફટ બેહારીને તો આવી જાય વોટિંગ કરવા.
કરે છે? અને બીજી ભાડા જ આપજે અને બે મારી છે.
એકસો આઠ મૂકીએ તો ફટાફટ લઈને ના આવે.
એકસો આઠ ના મેલાય યાર.
પણ યાર ઇમરજન્સી લઈને ના આવે ફટાફટ.
ના, એવું ના કહેવાય.
એમાં ના આવે તો દવાખાનામાં જ
આપણી ગાડીઓ પોતાની વેલવાની, આપણે એમાં ઇમરજન્સી આપણે પાસે જન ગાડીઓ.
તાન એને ભાડાઈ ગાડીઓ ગામમાં કઈ છે, ઇક્કો ગાડીઓ.
હા,
ઈકો કરશો ચાલ.
હવ.
એક મોટી ઈકો કરી દે હું.
તાન
વધારે અવળો હોય તો પેલી બોલેરો એટલે રેતમાં હેડા કર.
હા,
આ વખત જીતવા વાળું બધો પેલો કાળો ઘોડો સ્કોર્પિયો લાગે.
હલકા કેવડાજી જીતાડવા જીતાડવા જીતાડવા.
તાણ
એ સ્કોર્પિયો લાવવાની છે સરપંચમાં આવું એટલે.
આઈ જો ખાલી તમે જુઓ, આઈ તો જવાના જ છો.
હા જો. તાન
કાળા ઘોડા ઉપર તમારે ઘોડું કાઢી એક દાડો ગમતથી
હવ.
ચાલ્યું તો છે ને બરોબર.
Complete complete
તાણ બોલતા બોલતા પટવા આવી જાય હવે હાક
કેટલું બાકી છે ઉતરવાનું?
પટી જાય આવો કે
વાગતી.
જો ગોટા બનાવે પણ બોલાય નહીં મન તો પાયા.
હા, શું
એ તમને ખબર હતી કે તને મેં કાઢેલું તું આવવાનું જ છે.
એટલે કીધા વગર હું કોઈ વધારાના હતા તો જોવા માટે આવ્યો છું પાછો.
હા તો કાલ નતું કીધું તમ જોવા માટે.
આ દેવાભાઈ કીધું હતું કે સુમાય બોલાતા આવજે,
એ તો બોલે જ નહીં મને,
એટલે આ કાલનું કીધું છે યાર.
નતું કીધું યાર દેવાભાઈ?
પણ મને તો બોલ્યા જ નહીં યાર.
ના ના, અરે પપ્પા તો કેવું કહેતા એ ખબર હે કે પૈસા બાજુ છે એટલે.
તાણ મારે તો ઈ જવાનું મનમાં તો એવું હોય પાછું.
ઓહો
એવું કોઈ નતું,
હા,
ઈ જ્યાં દઈએ
હું કેવું સરપંચ સાહેબ જૂના બોલો તમે યાર.
અલ્યા સરપંચ પેલા પૈસાની બાજુ વાળા ખેંચાય છે એમાં પછી આને તાકે તો મેં કાંઈ એક
ઓવે તાણ પછી ભાઈ આવું તાકવા આ તો મેક આવી ને. તાણ
એવું કોઈ નહીં યાર. મારે તો પૈસા માટે જોવા જોવું છે એટલે એ બાજુ ખેંચાવ છું.
તાણે
આ લાલચમાં ઈ જોઈ
ઓહો.
અલ્યા કેવડા પૈસા ચાલે એવા છે બધા.
પૈસા રાખી
પણ એટલા બધા ના લે કે ભાઈ દસ લાખ કર્યા છે.
ના પાડે. ઓહો હો હો,
તાણે તાણે
એક વોટ માટે ઓ
ઓન તો એક જ છે પાછું હટે.
તાન
અમારો દસ હેલવા અમારો ચાલશે.
હા નોખો તમે નકર ટેલે પેલું એ થઈ જાય.
લા ગોટો તો ચખાડો,
અલ્યા અમાર તો વગર પૈસા કેવડાજી જીતાડવા એવું કેવું છે બોલો.
વાહ છે ભાઈ આખા ભાઈ. તાણ
ઓહો.
આ ગોટોથી જીતી જાય.
એક રૂપિયો ખર્ચો કરવો નહીં અને કેવડાજી જીતાડવા સરપંચમાં.
ગોટો તો ચખાડો યાર. ચખા ભાઈ આવ કઈ આવું
તે ખાઈએ બેહો બેહો
બેઠા જ છીએ પણ ચખાડો તો ખરા.
હજુ અમે નહીં તાક્યા.
હજી ચા મેલવાની તો પછી કરો ગોટા ખાવાનું.
એક ચાખે તો કોઈ નહીં ઓછું થઈ જાય તમારી પાછું.
ચા ચા તો એકદમ મીટિંગમાં પાહો બધો ગમવા, પણ હાલ તો ગોતા ખવરાય ભાઈ.
એક ચખાઈએ તો કોઈ ઓછું થઈ જાય.
હવે હાલજે.
બેજો.
લો ભાઈ,
કારણ પછી
ચા ચાલ એ નહીં આપડે હાલ તું.
હવે હાલ્યો
અલ્યા પૈસાની બાજુ જતા રહે મને.
એક આખો એવો જીવ નહીં લે ને ખાવો તમારે ગોટો મારે.
અલ્યા ગોટા ખાવા બદલે
હા દેવાભાઈ,
હા
કેવડા ભાઈ તો હજી કાપલું વેચ્યું નહીં. પૈસા તો પેલા હવારે મુઆલાથી મય તો ગોટા નહીં બનતા પૈસા ના પૈસા ના
ના યાર, અલ્યા ના એવું નહીં.
પૈસા ના નહીં.
તાણે.
તાણ ઈરાની પાસે નહીં એટલે અમારા પાસે નહીં હોય પૈસા.
પણ આ તો આમ હું આલા છે કે મય તમે વળી
અરે દુકાનમાં ખાતું બધી ગાડીઓ ચૂંટણી
તોય ગોટો
તારે
માટે તો તાણે શેઠ ખેરાલુ જઈને લેતા બધું સામાન.
ખવડાવવાનો ના પાડે છે પાછા. તાણ અમાર તો કેવડો ભાઈ ભાઈ છે, અમે તો ઈવાને જ વોટ આલશું તાણ.
તય તો શોનારો ને
એ તો મારા પૈસાની જરૂર હતી, તમે હાલતા હોય લાવજો.
સારું લગાડવા આયા છે મને લાગે તારે.
તાણ આ તો નહીં ખવડાવ પાછા, આ તો ચીપાડી છે પાછા, મને જવા દેજે એ બાજુ.
તારા પૈસાની નહીં ખાવાનું,
બરાબર.
ઓય આ નહીં બને,
શોમલો તો ઉપર થઈને હેડે.
ઓય ગોટો ખાવા આવ્યો છે ભાઈ.
મને તો ગોટો ખાવા દે. હશે હવાય ડબલા પડી એવું જ નહીં કર્યું કે
મરચી નોઈ મરચી.
પેલી ઊભી વાંધો નહીં, એ તો હવાય થઈ પછી અત્યારે ખાવા દો.
ઓ ચાર વાગે ઉઠવું પડીએ.
ભાઈ તારે ખાવાનું ખાનું ઊભી રાડી કર્યા વગર.
અમે ઉઠીએ છીએ. જો કે કોકી યાર સરપંચ ને તો કોઈ ખવડાવતું જ નહીં.
સરપંચ તો ખાઈ
સરપંચ તો પાછળથી ખાઈ.
અહીંયા સરપંચ તો એવો
લ્યો આ
છેલ્લા દાડા,
હાલ આવવાનો એનો રસ છે.
માજી સરપંચ ને ખવડાવો આપડે,
તાણી
છેલ્લા દાડા ખાઈ.
આ સરપંચ નાનો દેતા બધા કો
તમારે હાલવા પડે.
આ સર્વે સરપંચ ને આગળ જ પડી છે.
અહીંયા સરપંચ મેલો.
તાણી યાર
અહીંયા ભાઈ કેવડાજી એવું નહીં અમારે.
પૈસલા પૈસા ગોટા ખવડાવતા ખવડાવતા નહીં વાગે કોકને.
એ બેઠલાના
તાણ
આ તો ખાતું બધેલી હું કઈ ના આવ્યો દુકાન.
અહીંયા ખાતું બાજી ગાડી છે બાબુ નાઈ કર.
એટલે તો કીધું જ ખરું ખેરાલુ બધ્યું છે ખાતું મોટી દુકાનમાં.
હજી પછલાના પૈસા તો વેચવાનું ચાલુ નહીં કર્યા અમે મેલો.
તાણ એ તો તમે આવું ને આવું કરશો જે તેના પૈસા લઈને પાયા.
ના ના,
પૈસલો તો અમે પડી જવાનો છે.
તો પંદર લાખ ના લીધા હતા, સોળ લાખ આલ્યા હતા વારે મુએ.
એ તો વસ્તી રાજી ના કરવી પડે
તે
મસ્તી ફરી જાય તમે શું કરીએ?
તો પછી.
ગોટા ખાઈ
વસ્તુ ભાઈ જાય
અમુક કાગળી ના લેવાનું આપણે ઉતાર્યા.
ના બધા જુદું જુદું હાથમાં મજા આવે.
શુભા બધા પોકારવાના છે ગોટા પા એકલા મંડોના હતી
વધ કાઢી છે પાછા.
ખાવા દો કઈ યાર, ખાવા માટે તો બનાવે પડી મેલવાના છે.
ઈવન તો શું ખબર પડે ખાવાની.
ઉપર આખા ગામમાં વેચવાના છે.
અમારે પૈસા પંદર લાખ રૂપિયા લે ને પાછા આલે, મારે નહીં ખાવો તમારો ગોટો.
એ શુભા ગોટા મિલ દે તાર શુભા આપણા એના પૈસા પૈસા લઈ જા. એ પૈસા લે લે ભાઈ, આ
આના પૈસા
સોળ લાખ રૂપિયા લે છે,
ગોટા લઈને આવ્યો છે.
એટલે હોળ આલ્યા છે પણ એ તો વસ્તી ના આલી દીધા અડધા તો.
આ ગો
એ તો લઈ ગયા.
અમે થોડા ઘેર મેલ્યા લઈ જાય.
તાણે અમે પાછા ગુજામાં પૈસા વાત કરી
આ ગોટા મિલતો જા,
ખાવા દો કે યાર, હું શું થઈ જાય?
તું.
તા ઓછું થઈ જા પૈસા તો પાછા લઈએ.
કોક પબ્લિક ના હાલવા દેવા તો આવું કરશો
ઓય આપણા યાર એ
ના એવું નહીં કઈ
તો કઈ ઓહળાય વોટ નહીં પડે પાયા.
કેવડા માં વાતો પર ભાઈ.
આપણા યાર એમ રવા દો ને, ખાવા દો.
કેવડાજી આ
કારણ
ના યાર,
પબ્લિક ના પૈસા તો વચ્ચે બદલા લઈ ગયા, આમાં હેના પાછા આવવાનો હોય?
આવું તો ધ્યાન લે.
હવે પૈસે પૈસે તો હોય
કેમ સોળ લાખ રૂપિયા આલે, થોડા નહીં આલે પાયા ટકા ભાઈ.
આ તો એના બાજુ જ છે પાછો.
આ તમારે તારું બની છે.
એના બાજુ છે ગોટો ખાવા આવ્યો છે.
તાણી
નહીં ખાવો તમારો ગોટો લ્યો, પૈસા પાછા લેજો. પૈસા ના પાછા હવારે પાયા.
ધરાઈ દો એટલે કીધું તાણે હું
એક તગારું ભર્યા તો ગોટા ખાઈ ગયો રે.
બધા ખાઈ ગયો.
કઈ તગારું ભર્યા તો કોઈ ના ખાઈએ કે
એટલે ખાઈ ગયો ખાવા છે.
શું ખાધા?
તાણે પાછો રહી જતો તો મૂઠો પડી હેડ્યો.
પાછો
લાવો ખાવા દે બે બીજા.
હા બીજો
નેફાળા ગયા લાગે છે. તો માંદો
હજુ તો તો ખૂણાની જગ્યા રહી ગયેલી લાગે છે.
પૈસા લેજો ને તારે માથાકૂટ મારે બીજી કોઈ કરવી નહીં.
આટલા તો ગોટા ખાઈ ગયો એ.
પૈસા પૈસા ના મળે ભાઈ, ચાલો ચૂંટણી કહેવાય.
શૂન્ય કહેવાય એટલે
અમારે અમારે વેરીએ તાણે.
પૈસા પાછા આવી જાઓ કે હું પાછા તો પછી
એ તો વેચાઈ ગયા.
અરે
કેવડાજી ના પૈસા લઈને આવું બોર્ડે ના કરવા પાયા. ફેર પાછા પેલા તખલાનું ઉભો કરી દે દેવો દેવાથી પાયા.
અલે અરે કેવડાજી, એટલા પૈસા તો ગોટા ખાઈ ગયો હાલા રે.
હા તાણે
તારે પૈસા લેવા આવ્યું છે પાછું.
ગોટાનો ભાવ કેટલો છે?
પકડી રહ્યો જે હોય લાવો ને ખાવા દે ને, ખાવા માટે તો બનાયા છે.
જો કાકા થાય આબુ.
તે વોટ આલજે, ગોટા ખાઈ દે બધા આપણે વોટ આલજે.
બધા ખા.
મારે એકલાનું વોટ છે મારે તો.
તાન તો તું સીપા એના બાજુ છે ને તાણે
એ તો દસ લાખ બૈરું નહીં લાવવાનું, બૈરું જ જાય છે બૈરાનું એ વોટ તમને લાવો હેડો.
પણ જીતાડો મને.
કઉ તો શું છે પણ બૈરું લઈ આલો મારું ને બૈરા બેવાના બે વોટ છે વળી.
તો
પછલા પાંચ દસ લાખ લઉં, બૈરાના લાવવાના આવી દેવું પૈસા જે ખર્ચો થાય.
તો બહેરાન તો વોટ પડશે તાણે.
કેમ
હજી હજી લાવવાનું છે ને
એ તો લાયાલ ઉપર જ તમારે સેટિંગ કરી ઉપર જ.
જો કન્યા એકદમ
એ તો પણ હું સરપંચમાં આવું પછી આપણે બે ગાડી લઈને જાઉં.
પછી કે પછી પાવા.
સોમા, તારે રોજ ગોટા ખાવા હોય તો વોટ અમને આલવું પડે પાછું.
હા છો ના પાડી તે
તારે તું તો પૈસા હું ખેંચે ખેંચે તને જોઈ આમ.
એ તો બધા બાજુ પૈસા માટે બધી બાજુ જવું પડે.
તાર તું તાર ઘરના આલ્યા પૈસા, તારે પૈસો હોય તો હેઠો પડતો.
જે છે પૈસા છે. ચમ તમે હોળ લાખ ના માજ્યા
તો ગોટા ઉતરી રહ્યા
હવ
હવે પડી ગયું.
તો હાલ લેવો ગામમાં હેડો.
આલ્યા ઈ હેડો.
એ જો દેવા ભાઈ આપણું તો થઈ ગયું અમે એમ ખાવું પડે એવું રહ્યું નહીં એમ પાછું.
એ કઈ ઘર રાજ ના જાય હો.
કોઈ નહીં રહી જાય.
ટકા પકડાવું.
ઘર રહી ના જાય ભાઈ.